દારૂ બંધ કરાવો.
દારૂ બંધ કરાવવા તો અમે આવ્યા છીએ સાહેબ. બહુ નાની નાની બયું વિધવા થઈ ગયું છે, તો અમારી આટલી અરજી સાંભળો તો સારું. અમે તો બહુ વિધવા બયું થઈ ગયું છે ને 1000 લીટર ગામમાં દારૂ વેચાય છે મારા ગામમાં રોજ રોજ જાન.
આ એક બંધ કરાવો.
એક આ બંધ કરાવો, તમારો આભાર માયની સાહેબ. નાની નાની બયું દીકરાવાળી, એટલે મારી માંગ છે.
ઓકે, ક્યાંથી લાવ્યા હો?
વિનોદ હેમુ શિવાની હતી.
તમારું નામ?
વિનોદભાઈ.
હા.
વિનોદ હેમુ.
હા.
ગામ ગોલાસણ.
હા.
રાજપરા.
મારું નામ છે ગૌતર ગોપાલભાઈ દેવાભાઈ. અમે લોકો દારૂના અડ્ડા બંધ કરવા માટેની અરજી દેવા આવ્યા હતા અને પીએસઆઈ સાહેબે અરજી સ્વીકારી છે અમારી. અને અમારી બધાની માંગ એક જ છે કે ગામમાં દારૂ બંધ કરવામાં આવે અને દારૂ પીવાથી કેટલાય ઘર પાયમાલ થઈ ગયા છે અને કેટલાય ઘરના બે હાલ થઈ જશે. એટલે અમે સાહેબને અરજી આપી, અમારી અરજી સાહેબે સ્વીકારી એ બદલ સાહેબનો આભાર. પીએસઆઈ સાહેબે અમારી અરજી સ્વીકારી છે, પીઆઈ સાહેબ, સોરી. અસ્તુ.